મહાકુંભ હવે તેના અંતિમ તબક્કામાં છે. મહાકુંભમાં અંતિમ અમૃત સ્નાન મહાશિવરાત્રીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેની વચ્ચે મહાકુંભમાં પવિત્ર સ્નાન કરનાર લોકોનો આંકડો ચોસઠ કરોડને પાર પહોંચી ચૂક્યો છે. છવ્વીસ તારીખે મહાશિવરાત્રીના દિવસે અંતિમ દિવસ હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સ્નાનમાં પહોંચે તેવી શક્યતા છે. મહાશિવરાત્રીના રોજ છેલ્લા અમૃત સ્નાન સાથે મહાકુંભનું સમાપન થશે. આના કારણે સંગમ શહેરમાં ભારે ભીડ એકઠી થવાની શક્યતા છે. આવી સ્થિતિમાં પોલીસ પ્રશાસન સજ્જ થયું. રેલવે પણ સંપૂર્ણપણે તૈયારીને આખરી ઓપ આપી રહી છે. આજે સાંજે સાત વાગ્યાથી કુંભ મેળા વિસ્તાર નો વ્હીકલ ઝોન રહેશે, જ્યારે કે છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રીને ધ્યાનમાં રાખી સમગ્ર પ્રયાગરાજમાં સાંજે છ વાગ્યાથી નો વ્હીકલ ઝોન લાગુ કરવામાં આવશે. ફક્ત આવશ્યક ચીજવસ્તુઓ વહન કરતા વાહનોને જ મુક્તિ આપવામાં આવશે. ભીડને ધ્યાનમાં રાખી રેલવે સ્ટેશનો પર હોલ્ડિંગ એરિયા બનાવવામાં આવ્યા છે, જ્યાં ભક્તોના રહેવાની વ્યવસ્થા કરવામાં આવશે.